જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે નોકરી આવી ગયા છીએ અને આજે કંપનીમાંથી મેસેજ આવ્યો તો તે રાતે 10 વાગ્યાનો પંપ બંધ કરાયો હોય અને હજુ સુધી પંપ ચાલુ થયો નહીં. હવે જાણે એ કંપનીમાંથી પાછો મેસેજ આવશે કે પંપ ચાલુ કરો, તાણી મેસેજ તાણે આપણે પંપ ચાલુ કરવાનો છે, બરોબર. અને ગાડીઓના ડ્રાઈવરો અને ગાડીઓ બધું એકણ પડ્યું હોય તો આપણે તમે બધા ડ્રાઈવર જોડે મુલાકાત કરાવી દઈએ. આ બાજુ રમેશજી, મેલોના ડ્રાઈવર.
પેલા ટોળા હમું કરી તું.
કરીએ કરીએ, બધાને બતાવીએ. જો આ બાજુ મોસામાં બધા ભરેલા છે, મહેશ, ઈશ્વરજી, આહિર, આ બધા બેઠા છે ડ્રાઈવરો, બરોબર. અને ઈશોબા આવી ગયા, ઈશોબા આવી ગયા, બરોબર. અર્જણજી, તમે કોઈક બોલો કે યાર, તમે જબર બોલો યાર. શું બોલશો? બોલો બોલો, જેના બોલવું એ બોલો.
ગાડીઓ આઉટ કરો વળી, ખર્ચા ચડે ખોટા કાલની વાત 2 વાગ્યાના.
હા,
2 વાગ્યાના ખર્ચા ચડે.
એ તો વાત સાચી, પણ હવે તો મેસેજ આવે તાણે ચાલુ થાય કે આ તમારું ઉભરીને બેસી રહ્યા.
બોલો.
શું આમાં શું કામ હાલ આયા છે હવે?
રિપોર્ટર બની ઘણી વાર રિપોર્ટર બની તું ઘડીક વાર.
કહેવાનું છે, એને કહેવાનું છે. અમારે તો અમને દાડો
આ ગાડીઓ બંધ પડી છે, તમને કેવું લાગે છે?
અમને તો સારું હોય કે આજ બધા.
તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 2 અને કીર્તિ અને હંસરાજ નોકરી આવી ગયા છે, બરોબર. અને જસાન હતી ઉતારતી રહ્યા, હાલ મારશે બાઇક લઈને વિડીયો ચાલુ કરતા કરતા ના આવી ગયો, બરોબર. તો હવે આપણે જઈએ ઘેર. હા? ઘેર જઈને સુઈ જવાનું, ચોખ્ખી વાત છે. આજ તો વાયકણને આરામ જેવું હતું, કોમ નતું, પણ લાઇટ નથી ને એટલે અંદર અંદર બહાર બેઠા હતા. 12 વાગે લાઇટ આવી છે અને 2 વાગ્યા માણસો આવી ગયા છે. 2 કલાક જેવી ડ્યુટી કરી છે અને હવે ઘેર, બરોબર. અને ઘેર જઈ પછી બ્લોગ ચાલુ કરીએ. હા, એવું ના કહેવાય લે હે.
તો 2 કલાક ને તો કહેવાય લે. 2 કલાક તો છોકરા તારા કરતા મહેનત બહાર રમવા કરીએ?
ઓવો થઈ ગયા.
હા, તો બરોબર. તો ડ્યુટી સાચી.
એટલે કબૂતર જોવા ગયા ડોક્ટર ડોક્ટરને લગાઈ સુઈ જોવા. તો કેવી અજાબ જેવી વાત છે, હું નાક મારું નાનું ફૂલે ફૂલે જાવું એ તો કેવી અજાબ જેવી વાત છે. હાથ વાળા નાના એ તારી પારે સાથ એ તો કેવી અજાબ જેવી છે. પગવાળા દાદા એ ચાલે છાના માના તો કેવી અજાબ જેવી વાત છે.
જેના જેના પગ આ તો મારી દાદી એ દેખે દેખે સાથી ગાતી એ તો કેવી અજાબ જેવી વાત છે.
પછી?
એક ઝાલાવાડી ઝુમકી ઝલક એક ઝાલાવાડી ઝલક મને એને ગાને તૂટી તૂટી એ સમી કરાવવા જાઓ, તારે સમી કરાવવા જાઓ. એક ઝાલાવાડી ઝુમકી ઝલક મને, એક ઝાલાવાડી ઝુમકી ઝલક મને, એને માથે નથડી તૂટી ગઈ, એને સમી કરાવવા જાઓ, તારે સમી કરવા જાઓ. એક ઝાલાવાડી ઝુમકી ઝલક મને, એક ઝાલાવાડી ઝલક મને, એને હાથે બંગડી તૂટી, સમી જાઓ, સમી જાઓ, એક ઝાલાવાડી
આ ગીત ગા, પેલું ટપ્પુ વાળું ગીત ગા. ટપ્પુ વાળું ગીત ગા. ટપ્પુ કો લગાઈ સુઈ એ ગા. હા, હળવે હળવે. હારી આરું જો મસ્ત ગાય લે. એવું નહીં કરતું, ગીત ગા આવડે.
डॉक्टर के पास डॉक्टर ने लगाई सुई, चूहा बोला उई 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 उई। तू जाती रे, तू जाती, तू जाती रे, तू जाती रे, तू जाती रे, तू जाती है, तू देखो।
ચોકડ જતી રે.
પેર પેર ઉપર.
ધાબા પર ઘેર આરું.
તું આજા જતી રે.
ચોકડ.
બાદામ.
વાદળા કે મેરવાડા?
મેરવાડા નહીં, બાદામ. મારા ફેવરેટ મોમા.
તારા ફેવરેટ મોમા.
મારા ફેવરેટ કાકા, મારા મોમા ફેવરેટ. આજા તું મારા હાથ, આજા આજા, તારો મારો મામલો.
તો મિત્રો, આપણે બપોરે નોકરીથી આવી અને જમી લીધું અને પછી બપોરે થોડી આરામ કરી અને પછી વિડીયો અપલોડ કરી, પછી આપણે પાછો બ્લોગ કન્ટિન્યુ કરી દીધો, બરોબર? તો વાગોમાં વાગ્યા છે 6:50 અને આપણે જોઈ લો કે રિયાન્શી હજુ સુધી ઊંઘી છે. એ ખરા બપોરે બધાને હેરાન કરી અને હું આજે પોતે હોઈ ગઈ, બરોબર? તો હવે આપણે જઈએ ખેતરમાં, આજ ઘરે છીએ તો પાછા થોડી વાર ક્રિકેટ રમતા આવીએ, બરાબર? અને આ પગણામાં લક્કી બધેલો હો. લકી, લકી.
લાઇટ બંધ કરવાની રહી ગઈ છે. તો હવે આપણે જઈએ સીધા ખેતરમાં, બરોબર? થોડી વાર જે ક્રિકેટ રમવા કદાચ મળે ના મળે, તો મોડું થઈ ગયું એટલે આપણે જ બહુ લેટ પડી ગયા છીએ. બધા મેચ રમી અને ઘરે નીકળી ગયા છીએ, બરોબર? તો આજે મેચ રમવાનો મેળ આવ્યો નહીં, આપણે બહુ લેટ થઈ ગયા. તો હવે આપણે પછી જઈએ ઘરે અને પછી મેળ આવે તો જઈએ પેલા ઘેર. જો પેલો લાલા કાકા છોકરો આવ્યો, બોલ. હા, લાલા મિસ્ત્રી છોકરો આવી તું તો જોઈ. હા, ઓય ઓમાય લાલા મિસ્ત્રી
મિસ્ત્રી લાલા.
હા,
મિસ્ત્રી લાલો.
એમ છોકરો આવી તું હો કરે. હું તો નહીં ખોલી આલો. ના ભાઈ ના, ના રે, જા જવું હોય તો. ના રે, મેં એકણ સાહેબ કીધું તું ચમ આવ્યો તું? ચમ આવ્યો તો એકણ? હા, મેં આ કીધું તું તને તો ચમ આવ્યો? હું તો નહીં ખોલી આલું, હું તો જઉં ઘરે. મારા ઘર તો બસ ક્ષેત્રમાં, હું તો બસ ક્ષેત્રમાં રહું, હું તો ના ખોલી આલું. પણ મેં તો તને કેમ બોલાયો? તાર મમ્મીને કહીએ મેં તને કેમ બોલાયો તો? હા હા, હેડ આવજે હો, બાય બાય. ચમ? પણ યાર મન તો યાર નહીં આવડતું ખોલતો. હા સાચું યાર, ઈકણ તો વચ્ચે કોટા હે, ઈકણ વચ્ચે કોટા હે, પણ આગળ કોટા હે. લેટ ખોલી લાલું, હેડ લેટ.
તમે વિડીયો ઉતારો.
ઓવ જો તને તો તારો હડો. જય માતાજી. આપણે જઈએ હવે ઘરે, બરોબર? તો આપણે આવી જઈએ દુકાને અને હવે આપણે જવાનું છે રસ લેવા માટે, બરાબર? તો મારા પપ્પા જોડેથી પૈસા લઈ રહીએ. પપ્પા લાવો પૈસા હેડો. પપ્પા.
મારા કેમ ચોઈસ તમે પૈસા લેવા આવ્યા? પમદાડે લઈ ગયા તે ચો મળ્યા?
પિયા તો પેટ્રોલ ના ખાઈ દો.
200 ના, એટલે બધા 200 ના એમ જ લેતા આવો.
ના તો મિત્રો, હું અને શુભમ બે જણા આવી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા, બરોબર? અને પેટ્રોલ પુરાવી દીધું હોય અને અમે હવે જઈએ છીએ કેરીનો રસ લેવા માટે, બરોબર? હવે રસ લઈ અને પછી ઘેર આવીએ છીએ. બધા આવવાનું ઘેર ખાવા આવવાનું? રસ નહીં આવું તો શુભો ખાલી હંગાત આવે છે, બરાબર? તો આપણે રસ લઈ અને ફટાફટ આવતા રહીએ. હો શુભા.
તો મિત્રો, અમને ધક્કો પડ્યો છે, કારણ કે અમે શુભન બેના જે રસની ફેક્ટરી રસ લેવા આવ્યા હતા એ લગભગ અત્યારે જગ્યા બદલાઈ ગઈ હોય કે એવું કોઈક લાગે છે, કારણ કે હોમે રહ્યું એ ઘર કે કોઈ નહોતું અને રસ ઓયડી હતી અને અંદર રસ વેચતા હતા અને પેકિંગ કરીને બહાર મોકલાવતા હતા, પણ છૂટા કે હાલતા હતા હંગાત હંગાત.
ક્યારેટે નહીં હતા.
અને તારે કંઈ કેરેટે પડ્યા નહીં કે કશું પડ્યું નહીં, એટલે લગભગ જગ્યા બદલી કાઢી હોઈ શકે, કો તો પછી અમે લેટ પડ્યા એટલા માટે, બરાબર. તો હવે જઈએ ગમે તે દુકાને અને રસ લઈ અને પછી જઈએ ઘેર, બરાબર ને જુબા?
બરોબર. ના, કોઈ મહેમાન આવી ગયા?
કોઈ આવ્યું નહીં, બાકી આજ રસ ખાવો ફાઇનલ છે.
હા, તો ખાઈ લો.
હા. તો મિત્રો, તમે જોઈ લો કે આપણે રસ લઈને ઘરે આવી ગયા છીએ અને હવે આપણે રસ ખાઈ લઈએ અને પછી આપણે વ્લોગનો એન્ડ કરીએ, બરોબર? તો જોડે રહેજો મારા વ્લોગમાં. તો મિત્રો, આપણે જમીને વ્લોગ એન્ડ કરવા માટે આવી ગયા છીએ અને આપણે આજના વિડીયો બસ આટલું જ. મળશું નવા વ્લોગમાં. જય માતાજી. અને અમારી ચેનલ ઉપર HK vlog ઉપર નવા હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ, બરોબર? જય માતાજી.